નમસ્તે, હું Nagarbhai Joshi Bhagavati Jyotish karyalay માં જ્યોતિષી માર્ગદર્શન માટે તમારું સ્વાગત છે. આપણે અગાઉના એપિસોડમાં સૂર્ય અને સૂર્યનો પ્રભાવ જોયો. એના પછીના એપિસોડમાં આપણે ચંદ્ર અને ચંદ્રનો દરેક ભાવમાં પ્રભાવ જોયો. ત્યાર પછી મંગળ અને મંગળનો પ્રભાવ અને મંગળનો ખાસિયતો આપણે ગત એપિસોડમાં જોઈ. આજે તમને સૂર્ય, ચંદ્ર, મંગળ અને પછીનો જે ગ્રહ છે બુધ, એ જાતકની કુંડળીમાં કેવી રીતે અસર કરે છે એને આપણે જોઈએ. બુધને આપણે વાણીનો, ભાષાનો, કલાનો, વેપારનો ગ્રહ માનીએ છીએ અને આ ગ્રહ કુંડળીમાં કેવી રીતે અસર કરે છે એ માટે તમને બોર્ડ ઉપર લઈ જાઉં. અગાઉ તમને જણાવ્યું હતું કે સૂર્ય લગ્ન સવારમાં 2 કલાક સુધી ચાલુ થાય, 2 કલાક સૂર્ય પસાર થઈ જાય, ટાઈમ પસાર થઈ જાય એટલે ખર્ચ ભાવમાં આવશે, 2 કલાકમાં લાભ ભાવમાં આવશે, 2 કલાક કર્મ ભાવ આવશે, એવી રીતે પાછો અહીંયા ધનસ્થાનમાં આવશે. હવે આ લગ્ન કુંડળી છે એ બે બે કલાકે ફરે છે. એના ઉપરથી આપણે જે જે ભાવ પ્રદર્શિત થતા જાય છે સૂર્યના, એ એ પ્રમાણે આપણે ફળકથન જોતા જોતા ફળકથન કરીએ છીએ. પણ હવે તમને અત્યાર સુધી એમ લાગતું હતું કે જ્યોતિષ માર્ગદર્શક 12મા ભાવમાં જઈને ફળકથન કરે છે, 11મામાં જઈને રિવર્સ લગ્નમાં જઈને ફળકથન કરે છે, તો શા માટે એ લગ્નથી બીજા ભાવમાં, ત્રીજા ભાવમાં, ચોથા ભાવમાં, પાંચમા ભાવમાં, છઠ્ઠા, સાતમા એમ કરીને 12મા ભાવ સુધી શું કામ નથી જતા? દરેક જ્યોતિષીઓ જ્યારે કુંડળી આવે છે ત્યારે કુંડળીને સ્પષ્ટ રીતે જોવે છે. જો અહીંયા બુધ હશે, જો પ્રથમ ભાવમાં લગ્નમાં બુધ હશે તો એ માણસ બુદ્ધિમાં ઉચ્ચતમ હશે. હવે બુધ ગ્રહ આપણે જોવું જોશે કે મિથુન અને કન્યા પોતાની રાશિનો છે, અથવા તો કન્યામાં ઉચ્ચ રાશિનો છે, અથવા તો મીનમાં નિમ્ન રાશિનો છે, તો એ નંબર પ્રમાણે ફળ અહીંયા વધુ ઘટું ઓછું થશે. પણ અહીંયા જો બુધ છે લગ્નમાં જન્મ કુંડળીના પેલા ભાવમાં, પેલા ભાવને લગ્ન કહે છે, એટલે પેલા ભાવમાં હશે તો એની વેપારી વ્યવસ્થા સુંદર હશે. વાણીનો કારક છે એટલે વાણી પણ એની આ રાશિઓના અસરથી એની વાણી બનશે. ત્યાર પછી અત્યાર સુધી આપણે લગ્નને બે બે કલાકે ફેરવતા હતા, પણ હવે કુંડળી જ આપણી પાસે આવી ગઈ છે, જાતકની કુંડળી આવી ગઈ છે. પછી એ પુરુષ છે કે સ્ત્રી છે, જો લગ્નમાં બુધ હોય તો શું ફળ મળે એ મેં તમને સમજાવ્યું. હવે ધન સ્થાનમાં હોય બુધ તો એનું શું ફળ મળે? તો ધન સ્થાન બુધ વેપારનો અધિપતિ છે, તો વેપારનો અધિપતિ છે તો એ વ્યવસાયે વેપાર, વાણિજ્ય અથવા તો કોઈ પણ વસ્તુની સેવા આપી અને આર્થિક ઉત્પાર્જન કરે એ પ્રકારનો ભાવ ઉત્તમ કરે છે. ત્યાર પછી બુધને જો કુટુંબ સ્થાનમાં મૂકીએ તો બુધ કુટુંબ સ્થાનમાં હોવાથી જો મિથુન કન્યાનો હશે તો કુટુંબને આ જાતક સારી રીતે ગાઈડન્સ કરી શકશે, ભાષાથી પણ કરશે અને વ્યવહારથી પણ કરશે. પણ મીનનો હશે તો પ્રયત્ન છતાં પણ કદાચ ને કદાચ સફળતા ઓછી મળે. હવે બુધ તન ભાવમાંથી ધનમાં, ધનમાંથી કુટુંબમાં અને કુટુંબમાંથી સુખમાં, માતામાં, એ ભાવમાં બુધ આવે ત્યારે બુધ માતા માટે કલ્યાણકારી બની જાય છે અને માતા પક્ષની સ્ત્રીઓ છે એના માટે સન્માન કરે છે. જમીન, મકાન, મિલકત વગેરેમાં બુધ લેવા વેચવામાં પણ ફાયદો કરે છે. ત્યાર પછી બુધ તન, ધન, કુટુંબ, સુખ અને સાહસના સ્થાનમાં બુધ આવે. સાહસતાના પાંચમા સ્થાનમાં જો બુધ આવે તો એ બહુ જ વિચારીને સાહસ કરવાવાળી વ્યક્તિ છે. વિચાર્યા વિના સાહસ કરશે નહીં. ક્યારેક વિચાર કરવા માટે અન્ય ગ્રહો પણ બુધ ઉપર દ્રષ્ટિ કરતા હોય તો એ સાહસમાં બીજાનું માર્ગદર્શન પણ લેતા હોય છે. હવે અહીંયા છઠ્ઠો ભાવ છે એ શત્રુ, મિત્ર, મોસાળ વગેરેનો ભાવ છે. જો છઠ્ઠા ભાવમાં બુધ હોય તો મોસાળ પક્ષેથી પુષ્કળ લેણું રહે છે.
શરત માટે માત્ર એટલી કે કન્યા મિથુન નો ચંદ્ર બુધ અહીંયા હોવો જોઈએ. જો મીન રાશિનો હશે તો મિત્રો પણ ક્યારેક સાચું માર્ગદર્શન નહીં આપે. અહીંયા સાતમા ભાવમાં બુધ આવે ત્યારે બુધ એ ગ્રહ સાતમો ભાવ એટલે પતિ પત્નીનો ભાવ છે, ભાગીદારીનો ભાવ છે. બુધ એ ભાવને બુદ્ધિશાળી બનાવે છે, અથવા તો પત્નીનું માર્ગદર્શન કે પતિનું માર્ગદર્શન જીવનમાં ખૂબ ઉપયોગી રહેશે. એવી રીતે આઠમા ભાવમાં બુધ આવે તો બુધનો સ્વાદ ખટાશવાળો છે, એટલે એસિડિક બીમારીઓથી બચવું. બુધ નવમા ભાવમાં હોય તો બુધ એનો ભાગ્યનો ઉદય બુધ ગ્રહથી થાય છે, મિથુન કન્યામાં હોય તો અથવા તો કોઈ મોટા ગ્રહની દ્રષ્ટિમાં હોય તો. એટલે અહીંયા વેપાર, વાણી અને માર્ગદર્શન લેવું અને આપવાથી ભાગ્ય ઊંચ થાય છે. ત્યાર પછી કર્મભુવન. કર્મભુવનમાં બુધ ચોખ્ખું બતાવે છે કે તેઓ વેપારથી જ આગળ વધી શકે. હવે વેપારથી આગળ વધી શકે, પછી વેપાર શેનો કરશે એમ જો જોવું હોય તો ધનસ્થાન, ભાગ્યસ્થાન અને સાહસસ્થાન બે જોવું પડે. અને આવી રીતે એ કર્મસ્થાનને કેટલું બળવાન બનાવે છે. શરત માત્ર એટલી મિથુન કન્યા ન હોવો જોઈએ અને મીન ન હોય તો ફળ થોડુંક ઓછું મળશે. લાભસ્થાન 11મું સ્થાન છે. 11મા સ્થાનમાં બુધ ઊંચનો હશે તો વ્યાપાર, વાણી, કલા, સાહિત્ય, લેખન વગેરે દ્વારા ધનસ્થાન, ભાગ્યસ્થાન અને સાહસસ્થાનને મજબૂત કરશે. ખર્ચ સ્થાન, ખર્ચ સ્થાનમાં બુધ, તો બુધ છે એ મિત્રો છે, બુધ છે એ ભાઈઓ છે, બુધ છે એ કાકા છે, બુધ છે એ બુદ્ધિ છે, બુધ છે એ ભાષા છે. અહીંયા જો બુધ હશે અને મીનનો હશે તો થોડી વાણી એ બીજાને ન ગમે એવી પણ ઉચ્ચારે, 12મા સ્થાનમાં બુધ થોડો નબળો બને છે, પણ જો મિથુન અને કન્યાનો હોય તો બુધ સારો ગણવામાં આવે છે. આવી રીતે આપણે બુધને બારે બાર ભાવ, ગમે એ રાશિનો હોય પણ 12 ભાવમાં બુધ જ્યારે ઊંચનો હોય તો સારું ફળ આપે છે, ચિંતા નથી. પોતાની રાશિનો હોય તો સારું ફળ આપે છે, ચિંતા નથી. માની લો કે મીનનો છે તો એ ફળ સારું નથી આપતો, તો ત્યારે આપણે બુદ્ધની પ્રાર્થના કરવી જોઈએ. પ્રિયંગુ કલિકા શ્યામમ રૂપેણમ પ્રતિમમ બુદ્ધમ સૌમ્ય સૌમ્ય ગુણોપેતમ તમ બુદ્ધમ પ્રણમામ્યહમ. આ જપ કરવાથી અથવા તો કરાવવાથી પણ બુદ્ધને બળવાન બનાવી શકાય છે. અસ્તુ.